આ શું કરી રહ્યો તું? આ શું, આ શું હે? ભૂત વળગ્યું? ચાર રસ્તે જઈને ભૂત વળગ્યું હે? આ શું હતું?
સેક્ટર 24માં જવાનું છે.
એટલે ભૂત વળગ્યું હે?
હા.
વાહ.
બેટ લેવાનું.
બેટ લેવાનું. તમારી જોડે બેટ જ નથી?
છે, પણ જૂનું થઈ ગયું છે.
છે, 2 મહિના પહેલાનું બેટ જૂનું થઈ ગયું છે.
2 મહિના એટલે મારા માટે તો 5 વર્ષ તરીકે જ કહેવાય.
ક્રિકેટર ખરા ને તમે? આમની મેચ આવશે ગ્રાઉન્ડ પર અમદાવાદ, જોવા જજો. હે, મેચ આવવાની છે ને? કઈ સામે છે? પાકિસ્તાન? જીતીને આવજો તો ભાઈ.
જીતને કઈ હોતા હે ના યાર.
આ આ આ આ ક્રિકેટનો ક બી આવડે જ?
ક.
લખીને બતાય, બોલતા તો બધાને આવડે.
કકડે ક.
અચ્છા, ક્રિકેટનું સ્પેલિંગ બોલ છે.
CRIKITE. તને નિહાળતું.
એ ના, CRICKET.
ક લખીને દેખાડો અહીંયા.
તું જુઠ્ઠો બોલ્યો સ્પેલિંગ. તો હવે આપણે જવાનું છે
સેક્ટર 24માં ગાઈસ, વ્લોગ જોજો.
ભાઈનું બેટ લેવા.
શોપિંગ કરવી પડે.
ક્રિકેટર છે આ, તમને ખબર છે? હમણાં બેટ લઈને આવે ને એટલે કેવી ક્રિકેટ રમે ને તમે લોકો જોજો.
બોલ કોણ નાખશે?
હું કરીશ બોલિંગ ને તું ક્રિકેટ બેટિંગ કરીશ.
ડન.
અને પહેલા બોલ આઉટ થઈ ગયો તો બેટ પાછું.
પેલા બોલ, બે પાછું પાછું.
ડન. આઉટ જ છે આ ભાઈ.
એમ ના રહીએ ત્યાં શોપિંગનો બ્લોગ દેખાડશું.
હા, એ અમે જોયું જ છે કે એમ રમે હે તું એ.
આ તો બેટ નહીં સારું આમ તાક બે.
બેટનો જ વાંક હોય, આરવનો વાંક હોય જ નહીં. બાકી આરવ તો ક્રિકેટર.
આ જો, 2 મહિના જૂનું થઈ ગયું, હવે શું કરવાનું?
2 મહિના જૂનું થઈ ગયું એટલે હવે શું કરવાનું? વાત તો બરાબર છે. ક્રિકેટર ખરા ને તમે? અને બેટ લઈને પાછા રાત દિવસ રમો ખરા ને તમે?
આમાં એક જ મેચ હોય છે.
હમ.
પછી અમે એવા છક્કા મારીએ કે બેટ તૂટી જાય. શું કરીએ?
છક્કા મારો કે નીચે પછડાવો, ધોકા મારો, કપડા ધો.
છક્કા, સિક્સ સિક્સ સિક્સ.
સિક્સ મારવાથી બેટ ના તૂટે.
એ આમ કરવાનું, આમ પકડવાનું, છ છ.
બસ.
ઓહ ઓહ ઓહ, હમણાં બેટ આવે એટલે ખબર ને કેવો બોલ અડે અડે તોય કહેજો બે બોલ.
આ જોઈએ જોઈએ, તું બોલિંગ કરે છે.
હા હા, હું બોલિંગ કરીશ.
જોઈએ.
પહેલા પહેલા બોલે તને આઉટ કરીશ.
50 બોલ નાખીશ અને બધી ક્લિપમાંથી એકાદો clip.
No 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 no, હું જુઠ્ઠું નથી બોલતી. પહેલા જ દિવસે કીધું તું, જુઠ્ઠો છે તો તું, હે ને?
જે પેલો વ્લોગ.
શું?
આ એકલા એકલા શું કરો? એ
ઢોકળા બનાવ્યા છે. કેવા મસ્ત, કેવા મસ્ત ઢોકળા બન્યા છે.
તમને બોલાયા નહીં. <laughs>
ચલો, ખાવું હોય તો આવી જાઓ.
એ આ ઢોકળા છે, મારી મમ્મીના હાથના ઢોકળા બહુ મસ્ત બને.
બહુ મસ્ત હોય હે મમ્મી.
નહીં માં?
બહુ મસ્ત, સરસ છે.
બહુ મસ્ત છે.
મસ્ત બનાવી, મસ્ત બની.
ઢોકળા ખાવાના હે? પતી ગયા ઢોકળા તો.
ચાલશે.
ચાલશે? હા તો જાઓ. કેમ કેમ?
અમે તો ખારડી જ ખાઈએ છીએ. તમે લોકો પતી ગયા તો અમે પતી ગયેલા ખાઈએ.
અરે અરે, ના નાખો સોસ, આ નાખો.
ના, પણ એમ ના ખવાય ને.
ના, આમાં
એને સોસની બાધા એમાં.
તને એને એ ક્યાં
હોવે, સોસ નહીં ખાતો.
નહીં ખાતો પણ હવે.
તો લે, આજ મત બાધા હે.
હોવે,
તારે તને
શની બાધા?
એમ કે એનું બેટ આવી જશે તો સુધી સોસ નહીં ખાય.
એમ નાય, એ નાય.
તારે
સારું, કેવા હે ઢોકળા?
તારી મને
બહુ જ સુપર.
અયન માલી તારું એ મને સારું.
સુપર. તું સુપર શીખી ગયો.
આમને શીખવાડ્યું છે.
દાદી માએ શીખવાડ્યું.
દાદી ઇંગ્લિશ બોલતા શીખી ગયા છે અને મને બી શીખવાડે છે.
હારું, દાદી માં જોડે ક્લાસીસ લે.
બહુ મસ્ત શીખી, સારું બન્યું.
ગાઈસ, હવે નીકળી ગયા છીએ સેક્ટર 24માં જવા માટે. ત્યાં અમારું બેટ લઈશું છીએ. હું, મારી દીદી, મારી દાદી, શારદા માસી અને મારી મમ્મી, અમે બધા હવે પકવાના છીએ. અને ત્યાં મમ્મીની બધા શાકભાજી લેશે ને અમે ત્યાં અમારા બેટ.
એ ત્યાં પડ્યો હતો અને ત્યાં શક્તિપીઠ કહેવાય.
ABCDમાં અક્ષર જાજા રે, એમ મને ગમે કયું.
51 પડ્યા હતા. અહીંયા અંબાજીમાં હૃદય પડ્યું હતું.
બાલકડીમાં અક્ષર જાજા રે,
એટલે હૃદય ત્યાં, એટલે ત્યાં અમારે શક્તિપીઠ માતા.
ABCDમાં અક્ષર જાજા રે, એમ મને ગમે કયું. વિદેશી ગમે ને દેશી અમે, આ ઈલું પીલું મને ના રે ફાવે. આ ગુજરાતીમાં મને ના ગમે, અંગ્રેજીમાં મારા ફાફા પડે, ફાફા પડે.
અંગ્રેજીમાં મારા ફાફા પડે.
એવું.
I love you.
Guys, આ અમારું ગાંધીનગર.
જોઈ શકો છો અમારું ગાંધીનગર.
Gandhinagar green city.
Beautiful. તો ગાઈઝ, હવે અમે પહોંચી ચૂક્યા છીએ. અહીંથી કેપિટલ સ્પોર્ટ્સમાં જાશું, ત્યાં બધા બેટો ને બધું જોશું, ત્યાંનો વિડીયો દેખાડીએ. ચલો ગાઈઝ.
એમાં મોટા છે.
આવા લેવડાય તો લીવડાવવાનું.
તાર લેવું હોય ને લેવાનું, અમે ના પાડી, પણ તને ભાવે લે એમ
એવડું મોટું?
હા,
કહું.
આવડું મોટું ફાવશે?
હાથ દુખી જાય એમ કહું, બીજું કોઈ નહીં.
નાનું આમાં આપના હતા, નાના નાના. આ બહુ મોટા હે.
આવડા જોઈને પણ લાઈટ વેટ જોઈએ.
મને તો અરે હાર ગમે, પણ તાર લેવું હોય લે.
તો આરુભાઈને બેટ ગમ્યું નથી અને હવે શું લેવાનું છે?
મેરા જૂતા.
મેરા જૂતા હૈ જાપાની, મુઝે આગે નહીં આતી, ફિર ભી હિન્દુસ્તાની.
લોકોને ફરીએ છીએ, હવે ખાના છીએ, બૂટો જોઈએ છીએ. આ બાજુ તો જોઈએ. ગાઈસ, હવે લઈ લીધા છે આપણે બૂટ નાઇકીના. ગમી ગયા તો લઈ લીધા. આ બાટામાંથી આપણે આ બિલ આવી ગયું છે, 2000ના પડ્યા. તો ગાઈસ.
નાસ્તે.
હેડો હાલ.